જય સ્વામિનારાયણ, સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે તો આપણે બ્લોગિંગની શરૂઆત 11:30 વાગ્યાની થાય છે. સવારથી ટાઈમ પણ નથી મળતો. આજે અગિયારસ છે ને, એટલે કેવું કે બબે ટિફિન હોય એટલે મોડું થઈ જાય. જસ્ટ ઘરનું પણ બધું કામ હોય ને, એટલે હાટું થઈને તો આજે તો આપણે મોડી મોડી શરૂઆત કરી. તો મસ્ત મજાની અહીંયા લીલી સૂકી ભાજી બની ગઈ છે અને અહીંયા દાળ હવે ઉકાળવાની છે આપણે. ભાત પણ નીચે બની ગયા છે અને રીમઝીમ રીમઝીમ વરસાદ આવ્યો ને તે પાછો વયો ગયો, બરોબર? તો ચાલો ફટાફટ હવે દાળનો વઘાર કરી લઈએ અને તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સૂકી ભાજી કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગઈ છે, મસ્ત મજાની લીલી સૂકી ભાજી, બરોબર? તો ચાલો હવે આને નીચે ઉતારી દઈશું અને હવે આપણે દાળ વઘારવાની છે. બહુ મોડું થઈ ગયું એમ કે તો બી હાજ આજે તો ફટાફટ તપેલી લઈ લઈએ, મસાલો લઈ લઈએ બધા અને વઘાર કરી દઈએ, બરોબર? તો ચાલો હવે અહીંયા દાળનો વઘાર પણ આપણે કરી લીધો છે. આ બાજુ દાળ ઉકળતી કરી દીધી હતી, બરોબર? જેથી દાળને ઉકળતા વાર ન લાગે, ફટાફટ ઉકળી જાય ને. બીજું કરીએ તો હવે કુકર ખાલી કરી અને હવે આપણે અને ઉટકી નાખીએ. જો દાળ હવે ઉકળી જ ગઈ કમ્પ્લીટ. હવે આમાં લીંબુ, ખાંડ, મસાલો કરી લઈશું બીજું બધું, એટલે વાર ન લાગે એમ ફટાફટ, બરાબર? બે બાજુ કામ ચાલુ રહીએ ને, મોડું થાય ત્યારે આવું થાય. તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા સરસ મજાની લીલી સૂકી ભાજી, સાંભારની ખીચડી, દાળ, ભાત ને રોટલી, સલાડ સુધારવાનું છે. તો સલાડમાં છે કાકડી, તો એ આપણે હમણાં ટિફિન ભરી અને ફટાફટ સુધારી અને જો કન્ટેનર છે ને એમાં નાખી દઈશું. તો ચાલો ફટાફટ આ પહેલાં ટિફિન ભરી દઈએ. ફ્રેન્ડ્સ, સાંજના 5:30 થઈ ગયા છે. આજે તો આપણે બપોરે પણ કાંઈ નથી વિડીયો બનાવ્યો, બરાબર? બપોરે પછી તો અમે રાખડી લેવા ગયા હતા, પછી રાખડી લઈ આવ્યા, એવું ઘણું બધું કામ ચાલુ હતું. રાખડી લઈ આવ્યા પછી બધું સાફ સફાઈ કર્યું અને પછી વાસણ બાસણ ઉટકી અને જો કેમ કે અમે રાખડી લેવા ગયા હતા ને તો રીમઝીમ રીમઝીમ વરસાદ ને એવું ચાલુ હતું, એટલે કાંઈ પછી આપણે વિડીયો નથી બનાવ્યો, કેમ કે ઉતાવળ જ એટલે હતી, અમારે ફટાફટ આવવાનું હતું એટલા હાટું થઈને. તો મારે કાંઈ ઝાઝી રાખડી નહોતી લેવી. તો આજે મારા ભાઈને બધા ગામડે જાય છે, તો મેં કીધું અહીંયા જ આપણે રાખડી બાંધી દઈશું, કેમ કે ગામડે તો હું જવાની નથી, એટલા હાટું થઈને આપણે લેવા ગયા હતા રાખડી. તો ચાલો હવે ફટાફટ વાસણ ઉટકીએ અને અત્યારે મારે બનાવવાની છે ખીચડી, કઢી, શાક ને રોટલી બનાવવાની છે. તો ચાલો ફટાફટ શરૂઆત કરીએ. ફ્રેન્ડ્સ, તો ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા મસ્ત મજાની આ ખીચડી છે, આજે આપણે ગાંઠિયાનું શાક બનાવેલું છે સાંજના ટિફિનમાં. તમે જોઈ શકો છો, સેવ ટમેટાનું શાક નથી, ગાંઠિયાનું શાક છે. ગાંઠિયા ટમેટાનું શાક છે અને આ કઢી ને રોટલી. તો ચાલો, હવે સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. હવે ફટાફટ આપણે ટિફિન ભરી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, ટિફિન હવે ભરાઈ ગયું છે. આ મારા ભાઈઓએ બધાએ જમી પણ લીધું છે અને આ મારો સગો ભાઈ છે, જેને અત્યારે રાખડી બાંધું છું, કેમ કે હું રક્ષાબંધન પર નથી જવાની. અને આ મારા કાકાનો છોકરો છે. તો બધા કાકાના છોકરા અને ફઈનો છોકરો એમ કરીને જ બધા અહીંયા રહીએ છે, પણ એ કંપનીમાં રહીએ છે. તો મેં કીધું હું રક્ષાબંધન પર નથી આવવાની, તો રક્ષાબંધન પહેલાં જ આપણે મેં કીધું રાખડી બાંધી દઈએ. તો અમે રક્ષાબંધન પહેલાં જ રક્ષાબંધન અમે લોકોએ કરી લીધી. રક્ષાબંધન પર તો આપણે કંઈ જવાનું છે નથી ગામડે, એટલા હાટું થઈને આ મારા કાકાનો છોકરો છે, હગા કાકાનો છોકરો છે. તો મેં કીધું અહીંયા જ રાખડી બાંધી દઈએ ને પછી મેં કીધું મારે અહીંયા ગામડે રાખડી મોકલાવીને, એટલા હાટું થઈને દર વર્ષે હું એમ જ કરું છું કે અહીંયા જ રાખડી બાંધી દઈએ. તો અમારો ફઈનો છોકરો છે, એના વાળ જુઓ તમે, કેવા મોટા મોટા છે. મેં કીધું તું કપાવી આવજે રક્ષાબંધન પર જાય ને તો. અહીંયા જસ બધા કારખાને એવા છોકરાઓ રહે છે. અમારા કાકાનો છોકરો છે અને નમસ્તે બીજા છે ને એમને રાખડી બાંધશે, બરોબર. તો ચાલો, હવે રક્ષાબંધન થઈ ગઈ, રાખડી બંધાઈ ગઈ. બાકીના છે બીજા ભાઈઓ એ તો પછી જાહે તો એ બાંધશું. તો આ લોકો જાય છે. તો અમારા ટિફિનવાળા ભાઈ છે, એમને રિક્ષા બીજી હોય ને મળતી હોય ગ્રીન લાઇન ચોકડીએ જવા હાટું થઈને, તો અડધે સુધી એમને બેહાડી જાય છે. તો એ લોકો બધા ટાટા બાય બાય કરે છે અને 8:30 જેવું થયું હશે. આજે તો આપણે લાંબો પણ <laughs> વિડીયો પણ નથી બનાવ્યો. તો અત્યારે હવે જાય છે બધા ભાઈઓ ઘરે અને અમારા ટિફિનવાળા ભાઈ એમને મૂકવા જાય છે. બાકીના બીજા છે સ્ટાફ, એમને હાટું ટિફિન પણ લઈ લીધું છે એમને. તો ચાલો, હવે એમને બાય બાય ટાટા કરી લઈએ. આમ જો, રિક્ષામાં તો આખા બધા ઠેલા ભરાઈ ગયા, કેમ કે આમ જાયા ન રાખતા હોય, 3-4 મહિને, અડધાને 5 મહિના પણ થઈ જાય એમ જાતા હોય ઘરે, કેમ કે એટલા હાટું થઈને રક્ષાબંધન પર એમને રજા મળી ગઈ છે તો એ લોકો જાય છે. બીજા છે ભાઈઓ એ 2-3 દિવસ પછી જશે. આ લોકો અત્યારે જાય છે, આગળ પાછળ જશે એમ જેમ જેમને રજા મળે એવી રીતના. તો અહીંયા બધા બેસી ગયા છે, જો તમે. તો આ બધા બાય બાય ટાટા કરે છે. તો ચાલો, એમને બધાને હવે બાય બાય ટાટા કરી દઈએ અને પછી હજુ તો ઘણું બધું કામ છે આપણે, હજુ એ પણ હંકેલો કરવાનો છે. તો આ એમને અડધે સુધી માર્કેટ છે ને આગળ, ત્યાં સુધી જ રિક્ષા મૂકવા જાય છે. તો ચાલો, હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું.